નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભચાઉ ગેરકાયદેસર ગાંજાના પદાર્થના જથ્થા સાથે ચાર ઇસમોને ઝડપી પાડતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામના દ્વારા જિલ્લામાં No Drugs in East Kutch campaign અંતર્ગત ગેરકાયદેસર કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉના તરફથી જિલ્લામાં ગેરકાયદેસર માદક પદાર્થના કેસો શોધી કાઢવા સૂચના મળેલ, જે અનુસંધાને ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ જાડેજા તથા ભચાઉ પોલીસ ટીમ એનડીપીએસના કેસો શોધવા સતત પ્રયત્નશીલ હતી. જે દરમિયાન police sub inspector DJ Jhala નાઓને human સોર્સથી મળેલી ખાનગી બાતમીના આધારે વોંધ ગામના પુલિયાની નીચે અમુક ઇસમો માદક પદાર્થનો જથ્થો વેચવા ડિલિવરી માટે આવતા હોય, જેથી તાત્કાલિક તે જગ્યા ઉપર ટીમ સાથે જઈ વોચમાં રહેતા શંકાસ્પદ ચાર ઇસમો આવતા તેમની ઝડપથી તથા તપાસ કરતા ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાની પાસે રાખી ગેરકાયદેસર રીતે વેચાણ, ડિલિવરી કરવા માટે નીકળેલ હોય, જેથી તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસી હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં તોસીફ ખાન, શબીર ખાન, ગજાનન અંબાદાસ ખડસે, વિકી વિજયરાવ કાલે, વિકાસ અવધૂત ઇંગલે, રહેવાસી પુણાનગરનો સમાવેશ થાય છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજા તથા police sub inspector DJ Jhala તથા ભચાઉ પોલીસ સ્ટાફનાઓ દ્વારા કરવામાં આવેલ. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.